કૃષ્ણ કહે છે, ઘમંડ ન કરો કોઈને કંઈ પણ આપીને. શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મની ચૂકવણી કરી રહ્યા છો? સમય જ્યારે વણસ્યો હોય ત્યારે બે ઘૂંટડા પી લેજો. સમય સારો હોય ત્યારે બે પળ જીવી લેજો. જીવન જીવન બની જશે. ભક્તિ નરસૈયા જેવી, વિશ્વાસ પ્રહલાદ જેવો, આશા શબરી જેવી અને પુકાર દ્રૌપદી જેવી, આમંત્રણ વિદુર જેવું અને ઇંતજાર મીરા જેવો હોય ને તો શ્રી કૃષ્ણએ આવવું જ પડે છે. છોડી દેવું તો સહેલું છે, પણ નિભાવવું જ અઘરું છે. હે પ્રભુ, તે જે નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય નહીં કરું, કારણ કે તે એવું પણ ઘણું આપ્યું છે જેની મેં કલ્પના પણ નહોતી કરી. માણસ કહે છે કે જો તે મારું નામ લીધું છે તો હું તને માર્યા વગર નહીં મૂકું, અને ભગવાન કહે છે કે જો તે મારું નામ લીધું છે ને તો હું તને તાર્યા વગર નહીં મૂકું. જો ભક્તિ બુદ્ધિથી થાય તો જીભ સુધરે, પણ જ્યારે ભક્તિ દિલથી થાય છે તો જીવન જ સુધરી જાય છે. લડીશ નહીં પણ તને જીતાવી શકું છું. રાહ જીવનની તને સાચી બતાવી શકું છું. જો પૂર્ણ વિશ્વાસ હોય તને તો જ પૂજા કરજે મારી, તારા જીવનના હર દુઃખને મિટાવી શકું છું.